સુરતમાં કેનાલ રોડ પર કોંગ્રેસ નેતા અમિત ચાવડાની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં અમિત ચાવડાએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા કાર્યકરો વિશે નિવેદન આપ્યું હતું, તો સાથે જ એથર ઇન્ડસ્ટ્રીઝમાં કામદારોના થયેલા મોત અંગે મહત્વના સૂચનો પણ આપ્યા હતા. સુરતમાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કોંગ્રેસે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આજે યોજેલી પત્રકાર પરિષદમાં કોંગ્રેસ પક્ષ છોડી ભાજપમાં ગયેલા ધારાસભ્ય અંગે અને એથર ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં કામદારોની થયેલા મોત અંગે વાત કરી હતી. કોંગ્રેસ નેતાએ જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ યેનકેન પ્રકારે વિપક્ષ પર દબાણ ઊભું કરવામાં કોઈ કસર રાખતા નથી. વધુમાં તેમણે સુરતના સચિન વિસ્તારમાં આવેલ એથર ઇન્ડસ્ટ્રીઝમાં આગની ઘટનામાં કામદારોના મોત મામલે નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે એથર ઇન્ડસ્ટ્રીઝમાં જે ઘટના બની છે તેના માટે જવાબદારો સામે કડક પગલાં લેવા જોઈએ. ભાજપના સત્તાધીશો કંપની તરફ નરમ વલણ રાખી રહ્યા છે. કામદારોના અકસ્માતમાં મોત નથી તે, પરંતુ કંપનીના સંચાલકોએ તેમની હત્યા કરી છે. નિયમો બધાને એક સરખા જ લાગુ પડવા જોઈએ, પરંતુ ભાજપના શાસનમાં ઉદ્યોગપતિઓ માટે અલગ નિયમો છે અને સામાન્ય પ્રજા માટે અલગ નિયમો છે. આ સાથે તેમણે સુરતમાં વધતા પ્રદૂષણ મામલે પણ વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મોટી મોટી કંપનીઓના કારણે હજીરા જેવા વિસ્તારોમાં કેટલાક લોકોને ચામડીના રોગના કેન્સર થઈ રહ્યા છે, જેથી પ્રદૂષણ ફેલાવતી કંપની વિરુદ્ધ કડક કાર્યવાહી કરી હતી.
એના સીટ શેરિંગ પર પણ ચર્ચાઓ થઈ રહી છે. એટલે ગઠબંધન બાબતના નિર્ણય તો અમારા હાઈકમાન્ડ લેવલે, નેશનલ લેવલે બંને પાર્ટીઓ કે બાકીની પાર્ટીઓ ચર્ચા કરીને લેશે. પણ જ્યાં સુધી ગુજરાતની વાત છે કે 2004માં પણ જ્યારે દેશમાં વાજપેયીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર હતી, ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો ખૂબ પ્રચાર પ્રસારને નારો હતો, એવા સંજોગોમાં પણ આજ ગુજરાતની જનતાએ પરિવર્તન માટે વોટ કર્યા હતા અને 26માંથી 12 બેઠકો ગુજરાતમાં કોંગ્રેસને મળી હતી ને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી. એ જ રીતે 2024માં પણ તમે જોઈ શકશો કે ભલે નરેન્દ્રભાઈ કે ભાજપ સરકારના મોટા મોટા પ્રચાર પ્રસારને એનો પ્રોપેગેન્ડા હોય, પણ પ્રજા બધી રીતે જાણી ચૂકી છે કે આ સરકાર જુમલા સરકાર છે. એણે એક પણ વાયદો કે વચન પૂરો નથી કર્યો. આજે પ્રજા માટે નહીં પણ મુઠ્ઠીભર લોકો માટે સરકાર ચાલે છે. એકાદ બે ઉદ્યોગપતિઓ આખો દેશ ચલાવે છે. આ તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે. એ સંજોગોમાં આવનારા દિવસમાં ગુજરાત સહિત દેશની જનતા પણ પરિવર્તન માટે મતદાન કરશે અને 2024માં તમે જોશો તો દેશમાં પરિવર્તન આવશે.
Bureau report, S24 news, Surat.